નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લાના વાઘોડિયા નગરપાલિકા ખાતે અંદાજિત બે કરોડના ખર્ચે સિટી સિવિક સેન્ટરને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. સુશાસન દિવસ નિમિત્તે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે શહેરી વિકાસ, શહેરી ગૃહ નિર્માણ વિભાગ, મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત વડોદરા જિલ્લાના વાઘોડિયા ખાતે યોજાયેલ રાજ્યની એકત્રીસ નગરપાલિકાના રૂપિયા ચુમ્માલીસ પોઈન્ટ પાંચ કરોડના સિટી સિવિક સેન્ટરોનું લોકાર્પણ કરાયું. સુવિધાઓનું one stop centre city civic સેન્ટરનું અનાવરણ કરીને નાગરિકો માટે ખુલ્લું મુકાયું હતું અને વાઘોડિયા નગરપાલિકામાં સફાઈ તથા સ્વચ્છતા બની રહે તે હેતુથી રૂપિયા પાંચ લાખના ખર્ચથી કચરાના કલેક્શન હેતુ ડોર ટુ ડોર વ્હીકલનું લોકાર્પણ અને નગરના નાગરિકોને સુવિધા હેતુ વાઘોડિયા નગરપાલિકામાં જુદા જુદા વિસ્તારોમાં રૂપિયા ચાર કરોડ બેતાલીસ લાખના ખર્ચથી રોડ રિસર્ફેસિંગના કામનું ખાતમુહૂર્ત તથા વાઘોડિયા નગરપાલિકામાં ભૂગર્ભ ગટર યોજનાની સુવિધા સુગમ બની રહે તે હેતુથી રૂપિયા પિસ્તાલીસ કરોડના ખર્ચે સુવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને નગરના યુવાનોની માંગને ધ્યાનમાં રાખીને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની દરખાસ્ત સરકારશ્રીમાં ધારાસભ્યશ્રી દ્વારા કરવામાં આવી અને વાઘોડિયા નગરપાલિકા ખાતે ઘણા સમયની માંગને ધ્યાનમાં રાખીને ફાયર સ્ટેશનની પણ સરકારશ્રીમાં રજૂઆત કરવામાં આવી. આ પ્રસંગે વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, પ્રાંત અધિકારી નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવી, મામલતદાર શ્રી હિતેન્દ્રસિંહ ગોહિલ, માજી સરપંચ લક્ષ્મીબેન, વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ પટેલ મેડમનગર નાગરિકો અને સહિત વિવિધ મહાનુભાવ સેન્ટરની મુલાકાત લીધી હતી અને વિવિધ સુવિધાઓનું નિદર્શન કર્યું હતું. Bureau report Pankaj Vasava, Janarpan news, Waghodia.
આજે આપણા દેશના પૂર્વ વડાપ્રધાન માન્ય અટલ બિહારી વાજપેયીજીની સોમી જન્મ જયંતિના દિવસે ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા વાઘોડિયાની નગરપાલિકાને સુશાસન દિવસે આજે લોકાર્પણ કરવામાં આવ્યું. આ સુવિધા અહીંયા તમામ પ્રકારની જેટલી પણ સરકારની જે કંઈ યોજનાઓ છે એ તમામે તમામ યોજનાઓનો વાઘોડિયા ગામને તાલુકા પંચાયતની કચેરી સુધી ના જવું પડે. લગભગ બધી સુવિધાઓ અહીંયા નગરપાલિકા ગામ વચ્ચે દરેક ગ્રામજનને મળી રહે, છેવાડાના માનવીને પણ અહીંયાથી તમામ પ્રકારની સુવિધાઓ મળે એ માટે ગુજરાત સરકારે પાંચ વર્ષ માટે કોઈ પણ જાતનો નાગરિક પાસેથી પૈસા લીધા વગર એની નિભાવણી જે કંઈ કરવાની છે એ બે કરોડ રૂપિયા જેટલા ખર્ચ પાંચ વર્ષ માટે ગુજરાત સરકાર કરશે. એટલે અમારા વાઘોડિયાના નગરજનો વતી હું અમારા ગુજરાતના મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ ભૂપેન્દ્ર પટેલ સાહેબનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. વાઘોડિયાની વર્ષોથી માંગણી હતી નગરપાલિકાની, એ નગરપાલિકા પણ આપી અને નગરપાલિકાની સાથે સાથે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે વાઘોડિયાને સ્વચ્છ બનાવવા માટે તમામ પ્રકારની ગ્રાન્ટ આપવાની બાંહેધરી આપી છે. વાઘોડિયામાં જે વર્ષોથી ગટરનો પ્રશ્ન છે, એની માટે થઈને ત્રણ સાઠ કરોડની સહાય, સાથે સાથે ત્રણ એસટીપી સાથે આખા વાઘોડિયાની નવીનીકરણ પાઇપલાઇન સાથે ત્રણ એસટીપી સાથે વાઘોડિયામાં ક્યારેય આવનારા ત્રીસ વર્ષ સુધી ગટરનો પ્રશ્ન ના થાય એવું આયોજન કરવામાં આવ્યું છે. અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે વાઘોડિયા નગરપાલિકાને ગટર યોજના માટે સાઠ કરોડ રૂપિયા જેવી મોટી રકમ ફાળવવામાં આવી છે. સાથે સાથે કચરા માટે સ્વચ્છ ભારત અભિયાનની અંદર ટ્રેક્ટર, બીજા જે કંઈ સાધનો છે એ સાધનો પણ મુખ્યમંત્રીએ આપવાની ખાતરી આપી છે. સાથે સાથે આપણા વાઘોડિયાને એક નવું ફાયર સ્ટેશન અને યુવાનોને વર્ષોથી માંગણી હતી કે વાઘોડિયામાં એક સ્પોર્ટ કોમ્પ્લેક્સ બને, એની પણ દરખાસ્ત આપણે મૂકી દીધી છે. ટૂંક સમયમાં વાઘોડિયાને સ્પોર્ટ કોમ્પ્લેક્સ, ફાયર સ્ટેશન વગેરેની સુવિધાઓથી બીજા તાલુકાની માફક વાઘોડિયા પણ વંચિત ના રહે એ રીતને તમામ મારા પ્રયત્નો છે.